આજે 25મી ડિસેમ્બર એટલે ક્રિસમસની વિશ્વભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને મિની ભારત તરીકે ઓળખાતા સુરત શહેરના ચોક બજાર ખાતે સીએનઆઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે ખૂબ જ સરસ રીતે શણગારવામાં આવ્યું હતું, જ્યાં વહેલી સવારથી જ ખ્રિસ્તીઓની ભીડ પણ ચર્ચમાં જોવા મળી હતી. વર્ષ 1824માં સુરત શહેરના ચોક વિસ્તારમાં કેથોલિક ચર્ચની સ્થાપના કરવામાં આવી હતી. અહીં આજના દિવસે સવારે પ્રભુની આરાધના કરી એકબીજાને ક્રિસમસની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આજના દિવસને ઉજવવા પાછળનું કારણ, પ્રભુ ઈસુ પૃથ્વી ઉપર જન્મ લીધો હતો, માનવજાતિના કલ્યાણ માટે જન્મ લીધો હતો. 25 ડિસેમ્બરથી લઈને 1 જાન્યુઆરી સુધી ક્રિસમસની ઉજવણી કરવામાં આવે છે.
મારું નામ રેવરન્ડ દેવકુમાર છે અને હું 7 વર્ષથી અહીંયા સેવા આપું છું.
કયા પ્રકારની આજે ઉજવણી છે?
આજે નાતાલ છે અને નાતાલે તમામ ખ્રિસ્તી શ્રદ્ધાળુઓ પ્રભુ મંદિરમાં આવે છે, ચર્ચમાં આવે છે પ્રાર્થનાને માટે અને બધા ભેગા મળીને હર્ષોલ્લાસથી પ્રાર્થના કરે છે, બાઇબલ વાંચન, મનન કરે છે અને ત્યારબાદ એકબીજાને મળીને હર્ષોલ્લાસથી એકબીજાને શુભેચ્છા પાઠવે છે.
હવે શા માટે ઉજવણી કરવામાં આવે છે ખાસ કરીને?
પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની ઉજવણી અમે એટલા માટે કરીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મનો આવવાનો હેતુ એ સમસ્ત માનવજાતને પાપમાંથી તારવાને માટેનો હતો અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે માનવજાતને માટે સંદેશો આપ્યો, પ્રેમનો, કરુણાનો, શાંતિનો, માફીનો, એ અમે ઉજવીએ છીએ.